મનીષાબા, આજ રોજ સીપી ઓફિસે એક રજૂઆત લઈને આવ્યા છે, શું રજૂઆત?
કાલે જે સરદાર ગામમાં જે બોગસ દવાખાનું જે ચાલતું હતું એની જે જાગૃત નાગરિક તરીકે જે અમારી પાસે જાણ થયેલી અને આરોગ્યની ટીમ સાથે જે અમે ત્યાં ગયેલા અને એની તપાસ જે આરોગ્યની ટીમ કરતી હતી એમાં અચાનક જે ભાજપના સરકારના નેતા, ભાજપના નેતા તો પછી આપણી પાસે એનું નામ ખુલ્યું છે, પણ ખરેખર જે સરકારના અને કલેક્ટરના જે લાખ રૂપિયાનો પગાર આપે એ જે સરકારનો માણસ આવી અને જે આરોગ્યના સાહેબો અને અમને જે દબાવવા માંડ્યા હતા અને જે ધમકી મારવા માંડ્યા હતા કે સરદાર ગામમાં તમારે પગ મૂકવો હોય તો મને પૂછવું પડે, કોને પૂછીને તમે આવ્યા છો, અને એની મીઠી નજર નીચે જે દવાખાનું ચલાવતા હતા એ એના માટેની અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે જ્યારે એ સાહેબોને બધા હતા એમને તો દવાખાનું બંધ કરીને અંદર પૂરી દીધા હતા, અમને લેડીસોને બાવડા પકડેલા છે, હાથ પકડેલા છે અને પાટા મારી અને અમને જે બહાર કાઢે છે કાયદેસર મારી પાસે જે પુરાવા છે એમાં બધું દેખાય છે. ફોનમાં જે અમારી પાસે હતો એમાં જે પુરાવા હતા એ ફોન પણ એને ઘા કરીને તોડી નાખ્યો છે અને આવી મહિલાઓ અને મારી સાથે જે ભાઈઓ હતા એમને પણ એને મારકૂટ એના માણસો દ્વારા કરાવી છે. અમને મહિલાઓને જે પાટા માર્યા છે, બાવડું પકડ્યું છે. આજે ચેતન પાલે જે વર્તન અમારી સાથે કર્યું છે એની અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે અમારી
એક બાજુ ગૃહમંત્રી દ્વારા મોટી મોટી રજૂઆતો અને મોટી મોટી વાતો કરવામાં આવે છે, મહિલાઓ સુરક્ષિત ને કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે, એને શું સંદેશો?
પણ હવે એ તો અત્યારે જ આના ઉપરથી આપણે કમિશનર સાહેબને જે આપણે રજૂઆત કમિશનર સાહેબને અત્યારે જે આપણે લેખિત આપી છે અને ફરિયાદ જે કરવા માંગી છે એના ઉપરથી જ આપણે ખ્યાલ પડી જાય કે જો ગૃહમંત્રી દ્વારા જો આવી મોટી મોટી વાત કરવામાં આવતી હોય કે ખરેખર જો મહિલાઓ માટેની સેફટીની વાતો કરવામાં આવે છે, આવારા તત્વો હોય એમના પોલીસને પણ એવી છૂટ આપે છે કે તમે જાહેરમાં એમના સર્કસ કાઢો, જો આવી છૂટ આપવામાં આવે છે તો આજે જે આ ચેતન પાલ છે એ પણ એક ભાજપનો તાલુકાનો સદસ્ય છે. તો આજે હું હર્ષ સંઘવીભાઈ પાસે હું એક મહિલા તરીકે, દેશની નારી તરીકે હું એક એવી એની પાસે હું આશા રાખું છું કે આજે એના પોતાના ભાજપના છે તો આજે એના ઉપર કેટલી કાર્યવાહી હર્ષભાઈ કરે છે કે એનું જાહેરમાં સર્કસ કાઢે છે કે નથી કાઢતા, એ એક મહિલાની, દેશની મહિલા તરીકે હું પણ એવી આશા રાખું છું કે હર્ષભાઈ આમાં શું કાર્યવાહી કરશે.